Rupala વિવાદનો આવશે અંત, સમાધાન માટે બની રહ્યું છે વાતાવરણ. રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન આપીને વિવાદમાં આવેલા purshottam rupala વિરુદ્ધ રાજપૂત સમાજે બાયો ચઢાવી છે. રાજપૂત સમાજની એક જ માંગ છે કે rajkot બેઠકથી રૂપાલાને હટાવવામાં આવે. ચૂંટણી નજીક છે, હજુ ઉમેદવારી ફોર્મ ભરવાનું બાકી છે, ત્યાં રોજ કંઈક નવું સામે આવે છે. 9 એપ્રિલે જામનગરના રાજવી જામ સાહેબે પણ આ મુદ્દે એક પત્ર લખ્યો અને રૂપાલાના નિવેદનને અયોગ્ય ગણાવ્યું. સાથે જ રાજપૂતોએ એક થઈને લોકશાહીને અનુરૂપ સજા આપવાની વાત મૂકી હતી. જો કે બીજા જ દિવસે જામ સાહેબનો વધુ એક પત્ર આવ્યો, જેમાં રૂપાલાને માફી આપવાની વાત કરી અને કહ્યું કે આગેવાનો અને ધર્મગુરુ સામે Rupala ફરી એકવાર માફી માંગે તો તેમને માફી આપવી જોઈએ. શું હતું જામ સાહેબના પત્રમાં, આવો જોઈએ.
ગઈકાલે મારા પત્રો સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો, ઘણા ધર્મગુરુઓ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ. મારા ધ્યાન પર આવ્યું કે રૂપાલાએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની માફી માંગવી જોઈએ. ફરી એકવાર Rupala આ પ્રમાણે માફી માંગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમના આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ. આ ચૂંટણી શ્રી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાની ચૂંટણી છે. આપણા ગુજરાતના શ્રી નરેન્દ્ર મોદીજીએ દેશને ખૂબ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. આ ધ્યાને લઈ આપણે આગળ વધવું જોઈએ.
એક તરફ જામ સાહેબે રૂપાલાને માફી આપવાની વાત રજૂ કરી છે, જો કે બીજી તરફ રાજપૂત સમાજ મહાસંમેલન યોજવા જઈ રહ્યો છે. 14 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. એ પહેલા રાજપૂત સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ કહ્યું કે જામ સાહેબ કયા આધારે માફીની વાત કરી રહ્યા છે એ અંગે મળીને વાત કરીશું, પણ રાજપૂતો પરસોત્તમ રૂપાલાને હટાવવા પર મક્કમ છે અને હટાવીને જ રહીશું.
અત્યારે કહી શકાય નહીં. પહેલાં અમે જામ સાહેબને મળવાનો પ્રયત્ન કરીએ કે બાપુ આપ કયા કયા સંજોગોમાં શું, અને પછી અમે અમારી સંકલન સમિતિમાં આની ઓલી કરીએ ચર્ચા, એ વાત એ રીતે એને લેવી પડે. પરંતુ બે ત્રણ બાબત હું આપને સમક્ષ મૂકી અને સ્પષ્ટતા કરવા માગું છું કે કોઈ પણ આ છે આંદોલન છે એ સંપૂર્ણપણે સામાજિક છે. કોઈ પણને એવું લાગતું હોય કે આની પાછળ કોઈ રાજકીય દોરી સંચાર કે આ તે, એના મનમાં વ્યક્તિગત જે લોકોને જે હોય, પણ સંકલન સમિતિનો હેતુ સ્પષ્ટ છે, કોઈ પણ જાતની માંગણી નથી અને આ સામાજિક જ આંદોલન રહેશે. બીજા કોઈ પણ પરિબળો હશે એની કોઈ વાત માન્ય રહેશે નહીં અને એને કોઈને એમાં બિનજરૂરી ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં.
નહીં, એ અત્યારે ન કહી શકાય. જામ સાહેબને મળવાનો પ્રયત્ન પહેલાં કરશું કે જામ સાહેબને સમજવાનો પ્રયત્ન કરશું કે જામ સાહેબે પહેલાં જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો શા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું.
આ પૂર્વે ધ્રાંગધ્રામાં રાજપૂત સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં રાજપૂત સમાજના લોકો એકઠા થયા હતા. જો કે રાજકોટના રતનપરમાં તેનાથી પણ મોટું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. ચૂંટણી નજીક છે, એક તરફ પ્રચાર પડઘમ પણ શરૂ થઈ ગયો છે, તેમ છતાં ભાજપ તરફથી હજુ કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. Rupala પણ ચૂંટણી લડવા અડીખમ છે. ત્યારે હવે આ વિવાદનો અંત ક્યારે અને ક્યાં આવશે એ તો સમય અને સંજોગો જ બતાવશે. Bureau report, VTV news.